New Delhi. મારું કાર્યક્ષેત્ર ન્યુક્લિયર ફિઝિક્સ, ભારતીય ન્યુક્લિયર પ્રોગ્રામના પિતા, કોસ્મિક કિરણ પાઇપ પાર્ટિકલ. મારું અત્યાર International College Rotal Interpart of Science. મને 1954માં પદ્મભૂષણમાં સન્માનિત કરવામાં આવ્યો. મારું મૃત્યુ 24 જાન્યુઆરી 1966 માઉન્ટ
પ્રખર ગણિતિક અને ખગોળવેત્તા હતો. મારો જન્મ કુસુમપુરમાં થયો હતો. એમ મનાતું હતું કે કુસુમપુર હાલનું પટણા કે તેથી નજીક કોઈ ગામ હશે. એમ પણ કહે છે કે પટણા દક્ષિણ ભારતના કેરળ રાજ્યમાં આવેલું છે.
શ્રીનિવાસ રામાનુજન એક ભારતના એક મહાન વૈજ્ઞાનિક, ગણિતશાસ્ત્રી હતા. તેમનો જન્મ 22 ડિસેમ્બર 1877ના રોજ તમિલનાડુના ઈરોડ નામના ગામમાં થયો હતો.
મારો જન્મ 22 ડિસેમ્બર 1887ના રોજ કોઇમ્બતુરના ઈરોડ નામના ગામમાં થયો હતો. મારો જન્મ એક ગરીબ બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. મારી માતાનું નામ કોમલ તમલા અને મારા પિતાનું નામ શ્રીનિવાસ અય્યંગર હતું. મારી ગણના આધુનિક યુગના એક મહાન ગણિતશાસ્ત્રીના વિચારકોમાં થાય છે. મને નાનપણમાં ગણિત શાસ્ત્રમાં ખૂબ જ જ્ઞાન હતું, તેથી હું એક મહાન મહાન ભારતીય ગણિતશાસ્ત્રી બની શક્યો. ગણિતની સમસ્યાઓનું હલ કરવા અને ગણતરીને સરળ બનવા માટે મેં એક રમત સિદ્ધાંતનો મહત્વપૂર્ણ ભાગ લીધો હતો.
ગણિતશાસ્ત્રીઓમાં કરવામાં આવે છે. તેમને ગણિત વિષયમાં વિશેષ જ્ઞાન હતું, તેથી તે મહાન ગણિતશાસ્ત્રી બની શક્યા. શ્રીનિવાસ રામાનુજનનો જન્મ 22 ડિસેમ્બર 1887ના રોજ તમિલનાડુના કોઇમ્બતુર જિલ્લાના ઈરોડ ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ શ્રીનિવાસ અય્યંગર એક કાપડની દુકાનમાં મુનિમ હતા અને માતા શ્રી કોમલકાંતા એક આદર્શ ગૃહિણી હતી. શ્રીનિવાસ રામાનુજન જ્યારે 1 વર્ષના હતા ત્યારે તેમનો પરિવાર થાંજાવર જિલ્લાના કુક્કોણમ ગામમાં આવીને વસ્યો. ડિસેમ્બર
1929ના રોજ થયો હતો. હું માનવ કમ્પ્યુટર તરીકે પ્રખ્યાત હતી અને મને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું હતું. મેં મૈસૂર વિશ્વવિદ્યાલયમાં મારી ગાણિતિક ક્ષમતાનું પ્રદર્શન કર્યું હતું. મેં the world of હોમોસેક્સ્યુઅલ નામનું પુસ્તક લખ્યું હતું અને મારો વ્યવસાય મેં ઉમેદવારી નોંધાવી હતી, જેમાં હું ઇન્દિરા ગાંધી સામે ઉમેદવારીમાં હતી અને અંતે શ્વાસની ગંભીર બીમારીના લીધે હૃદય અને કિડનીની જટિલતાથી 21 એપ્રિલ 2013ના રોજ મારું મૃત્યુ થયું હતું.
आचार्य, रामानुजाचार्य, आर्यभट्ट आदि जानता थे। इनमें से एक भास्कराचार्य। भास्कराचार्य विश्व में एक प्रसिद्ध गणित शास्त्री एवं खगोल शास्त्री थे। इनका जन्म 1114 ईस्वी में कर्नाटक के एक छोटे से गांव में हुआ था। बचपन से ही वह बहुत प्रतिभाशाली थे। भास्कराचार्य पहले वैज्ञानिक थे जिन्होंने न्यूटन से यह बता दिया था कि पृथ्वी अपनी तरफ खींचने के हर एक अद्भुत शक्ति रखती है। भास्कराचार्य के अपने पुत्री के नाम पर ही लीलावती ग्रंथ की रचना की। भास्कराचार्य ने अपने मुख्य ग्रंथ शिरोमणि की रचना की थी, जो बहुत प्रसिद्ध।
4 ગુણ્યા 8 એટલે 32. 9 ગુણ્યા 6 એટલે 54. 6 ગુણ્યા 5 એટલે 30.
કરજે એમાં સ્ટાર્ટ.
નાના ખૂણાઓ એટલે 10 અંશ, 20 અંશ, 30 અંશ, 40 અંશ. પછી 90નો ખૂણો એટલે કાટકોણ. પછી 180 અંશ એટલે કે 180 અંશનો ખૂણો. પછી 360 અંશ.
છે, જેમ કે આ એરો ફરે અને ચોરસ ઉપર આવીએ તો બોલવાનું કે ચોરસ.
કાર્ડ આપણે આમાં નાખીએ તો તેમાંથી પૈસા બહાર નીકળે.
આકારો છે. આ આપણે આને ખોલી નાખીએ તો બધા દોરીથી ખેંચીએ એટલે આકાર બની.
7 તેરી 21, 8 ચોક 32.
તેનો કુલ માપ બતાવે. તો આ કોણ છે, કોણ છે? તો 1, 2, 3, 4 અને 5. તો એનું કુલ માપ 108 છે. તો આ ષટકોણ છે. તો 1, 2, 3, 4 અને 5 ને 6.
12 પંચા 60, 12 ચોક 72, 12 સત્તા 84.
કેવી અવસ્થા પણ કેમ આવે એ જોવું પડે.
અને પછી સંખ્યા 10.
બનાવવામાં ભૂલ નથી.
નાની મોટી સંખ્યા, આગળની આવતી સંખ્યા અને પાછળની આવતી સંખ્યા ને.
સૂત્રની ખબર નથી.
આકાર.
કયા કયા આકારો છે એમાં?
વર્તુળ, પિરામિડ, લંબચોરસ, ચોરસ, ત્રિકોણ.
ચોરસ છે તો
4 4 પંચા 20, 3 ચોક 12.
બરાબર જ હાલતું છે સાહેબ.
પછી
2 તેરી 6.
કેટલા સુધી પાડા આવે? આવે 10 સુધીના છે ને? ચાર આકારો કયા કયા?
ચોરસ, ગોળ, લંબચોરસ ને ત્રિકોણ.
You try, baby, I try.
If you try, try.